નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું તમારી મનપસંદ ચેનલ રાઈટ આન્સરમાં. જી હા દોસ્તો, wrightanswer તમારી ઓક્ટોબર બે હજાર ચોવીસની જે prathmstrantpriksha છે બે હજાર ચોવીસની, એનું આજે ધોરણ સાતનું સંપૂર્ણ સમજણ સાથે દોસ્તો સમજો, બધા જ દાખલા તમને સમજણ સાથે બનાવીને એક સરસ મજાનું મોડેલપેપર, વિષય ગણિત અને એસી માર્ક્સનો દોસ્તો આદર્શ પ્રશ્નપત્ર છે, સંપૂર્ણ સોલ્યુશન સમજણ સાથે માત્ર દોસ્તો wrightanswer યુટ્યુબ ચેનલ અને તમારી પોતાની ગાઈડ એપ પર જ તમને મળશે. હવે પ્રશ્ન આવ્યો ગાઈડ એપનો, તો જેમના મોબાઈલમાં ગાઈડ એપ છે એ લોકોને આવો સિમ્બોલ દેખાશે, પણ જેમના મોબાઈલમાં નથી એ લોકોએ પ્લે સ્ટોર પર જવાનું, ગાઈડ આ રીતે લખશો એટલે આ ટાઈપની એપ તમારા આવશે, એને ઇન્સ્ટોલ કરી દેવાની. ઇન્સ્ટોલ કરશો એટલે તમે તમારા ધોરણમાં જશો. ધારો કે આપણે વાત કરીએ છીએ ધોરણ સાતની, તો ધોરણ સાતની કોલ ઓપ્શનમાં જશો, ત્યાં પરીક્ષાના પેપરો છે, ત્યાં તમે ક્લિક કરશો એટલે પ્રથમ પરીક્ષાના પેપરો તમારા બધા ખુલશે અને ત્યાં તમને આ પેપર દોસ્તો પીડીએફ સ્વરૂપે મળી જશે. તો બીજો ઓપ્શન છે, પ્લે સ્ટોર પર ના જવું હોય તો નીચે ડિસ્ક્રિપ્શન પર આની લિંક આપેલી છે, નીચે ડિસ્ક્રિપ્શન પર તમે લિંક ક્લિક કરશો એટલે તમને ગાઈડ એપ મળી જશે. જે પણ મિત્રો હજુ સુધી ચેનલ સબસ્ક્રાઇબ નથી કરી એ લોકોને દોસ્તો આ ટાઈપનો નીચે લાલ કલરનું આ ટાઈપનું હશે ઓપ્શન, એ લોકોએ ચેનલને સબસ્ક્રાઇબ કરી દેવી અને વિડીયો તમને ગમશે અને સો ટકા ગમશે તો લાઈક કરવાનું ભૂલવાનું નથી. જો લાઈક કરશો તો કમેન્ટમાં તમને કંઈ પણ જણાવવું હોય, કંઈ પણ નવું જોઈતું હોય તો તમે જણાવી શકો છો. વિડીયો ગમે તો મિત્રો સાથે શેર કરજો. મિત્રો જેટલી વધારે લાઈક મળશે એટલું બીજું પેપર ઝડપથી તમારા માટે તૈયાર થઈને આવી જશે. ચિંતા કરતા નહીં, કારણ કે વાલા વિદ્યાર્થી મિત્રો સાહેબ આપણને જે ઝડપથી પ્લે સ્ટોર પર જઈને ગાઈડ એપ ડાઉનલોડ કરવાનું કહે છે એ કેમ કહે છે, કારણ કે સૌથી મોંઘી એપ એકદમ તદ્દનમાં તમને મફતમાં મળતી હોય તો આપણે આ ચૂકવાનું નથી. આપણી આ બે હજાર ચોવીસની દોસ્તો પરીક્ષા છે. બે હજાર ચોવીસમાં તમારું ત્રેવીસ દસ બે હજાર ચોવીસ બુધવારના રોજ ગણિતનું પેપર લેવાનું છે, ધોરણ સાતનું છે, કુલ ગુણ એસી માર્ક્સ છે, પ્રથમ સત્રાંત લેખિત પરીક્ષા છે, વિષય છે ગણિત. બરાબર. તો હવે વિષય ગણિતની વાત કરીએ છીએ આપણે, તો પહેલી વાત એ છે કે આપણે આની અંદર અ સમજો તમે કે નીચે પ્રશ્ન એક અ છે, બરાબર, કે નીચે આપેલી ખાલી જગ્યાઓના યોગ્ય જવાબ આપો. તો નીચે આપેલી ખાલી જગ્યાના જ્યારે યોગ્ય જવાબ આપવાની વાત હોય તો તમને અહીંયા ખાલી જગ્યા આપેલી હશે, ત્રણ માર્ક્સના પ્રશ્નો હશે. અહીં આપણે જે વૈકલ્પિક પ્રશ્નો છે દોસ્તો, જેમાં જવાબ રોકડિયા છે એ માર્ક આપણે તમને એના જવાબો કહી દઈશું. બાકી તમને બતાવી દઉં કે જો બીજા પેપરોના જવાબો તમને કઈ રીતે મળશે, તો બીજા જવાબના પેપરો તમને હાથથી ગણીને કોઈ પણ ભૂલ વગર, કોઈ પણ ક્ષતિ વગર તમને ગાઈડ એપમાં મળી જશે. તો ભૂલવાનું નથી દોસ્તો, ગાઈડ એપમાં તમને આખું papersolution સાથે મળી જશે. આ મોટા દાખલા છે, હું તમને જવાબ કહી દઈશ, પણ જવાબ કઈ રીતે આવ્યો એની રીત જોવા માટે તમારે ગાઈડ એપમાં જવું પડશે. ચલો આપણે આવી જઈએ અહીંયા પ્રશ્ન નંબર પહેલા ઉપર કે નીચે આપેલી ખાલી જગ્યામાં યોગ્ય જવાબ આપો. માઇનસ આઠ ગુણ્યા માઇનસ પાંચ, તો એ માઇનસ આઠ છે, ગુણાકાર માટે આપણે જાણીએ છીએ ક્રમનો નિયમ કે આગળ આવી જશે માઇનસ પાંચ, બરાબર. ચલો બીજો જવાબ જોઈએ. ગુણાકાર વિશે તટસ્થ સંખ્યા, ગુણાકાર તટસ્થ વિષય સંખ્યા એક છે. એક સાથે કોઈ પણ સંખ્યાનો ગુણાકાર કરો તો જવાબ તેને તે સંખ્યા મળે છે. હવે તો માઇનસ અરે નવ ગુણ્યા અહીંયા માઇનસ ચાર બે છે, નવ ગુણ્યા માઇનસ ચાર તો બે છે નહીં, તો આપણે અહીંયા બે મૂકી દઈશું તો આપણો જવાબ બની જશે. હવે જો અહીંયા દાખલા ગણો છે દોસ્તો, તો દાખલા ગણો અહીંયા લાંબા થઈ જાય, આપણે વિડીયો પણ લાંબો થઈ જાય અને મને ખબર છે તમને લાંબી લાંબી પચાસ ઓવરની મેચ જોવી ગમતી નથી, તમે બધા ટ્વેન્ટી ટ્વેન્ટીના શોખીન છો, તો ટ્વેન્ટી ટ્વેન્ટીના શોખીન છો માટે હું તમને બહુ તકલીફ નહીં આપું, અહીંયા માત્ર જવાબ કહી દઈશ અને જવાબ કહી દઈશ અને તમારા પછી જે રીત છે કે જવાબ કઈ રીતે આવે એ રીત જોવા માટે તમારે જવું પડશે એપમાં. ચલો, પહેલું પૂર્ણાંક સંખ્યાની ત્રણ એવી જોડ બનાવો કે જેમાં ભાગાકાર માઇનસ વીસ થાય. તો અહીંયા માઇનસ વીસ થાય એવો ભાગાકારની આપણે પૂર્ણાંક સંખ્યાની જોડ છે, એનો જવાબ તમને એપમાં મળી જશે. બીજું, એક પેન વેચતા રૂપિયા ત્રણ નફો થાય અને પેન્સિલ વેચતા બે રૂપિયા નફો થાય, તો છ પેન પાંચ પેન અને છ પેન્સિલ વેચતા કેટલા રૂપિયા નફો થાય? તો જવાબ આવે છે સત્યાવીસ રૂપિયા. કઈ રીતે આવ્યો? જાઓ એપમાં, એપમાં તમને રીત સાથે દાખલો બનાવ્યો છે. એક દૂધ ઉત્પાદક મંડળી એક દિવસમાં સોળસો લીટર દૂધ ગ્રાહકો પાસેથી લે છે, તો પંદર દિવસમાં કેટલું દૂધ લેશે? તો પંદર દિવસમાં એ ચોવીસ હજાર લીટર દૂધ લેશે. જવાબ કઈ રીતે આવ્યો? તો કે જાઓ એપમાં, બરાબર. એક પરીક્ષામાં બધા જ સાચા જવાબો માટે પ્લસ દસ ગુણ, એટલે જવાબો સાચા પડે તો દસ અને ખોટા પડે તો પાંચ માઇનસ થઈ જાય. તો ચારીએ બધા પ્રશ્નોના જવાબ આપે તો પચાસ ગુણ એને મળ્યા અને એને નવ જવાબો સાચા હતા, તો એને કેટલા ખોટા જવાબો હશે? આપણને કેટલા જવાબો પૂછ્યા એ નથી આપ્યું, આપણને ખાલી નવ જવાબો સાચા હતા એ આપ્યું છે અને માર્ક્સ આપ્યા છે. આખી રીત છે દોસ્તો, રીત કઈ રીતે છે તમને એપમાં મળી જશે. પણ હું તમને કહી દઉં કે તેના તેના કેટલા જવાબો ખોટા હતા, તો તેના નવ આઠ જવાબો ખોટા હતા, એટલે એના પચાસ માર્ક્સ થાય છે, કારણ કે આઠ ના માઇનસ પાંચ કરવાના છે, આઠ જવાબો ખોટા કરીને ટોટલ કરવાનું છે, ટોટલ કરીને પ્લસ ના પ્લસ. આખી રીત છે સરસ મજાની, તમને રીત સમજણ સાથે સમજાયેલી છે. પ્રશ્ન નંબર બે અની વાત છે દોસ્તો. બે આની અંદર આપણે જોઈએ છે કે યોગ્ય વિકલ્પ પસંદ કરી ખાલી જગ્યા પૂરો. યોગ્ય વિકલ્પ પસંદ કરી ખાલી જગ્યા પૂરવાની છે. ત્રણ પોઈન્ટ પાંચ ગુણ્યા દસ, તો ત્રણ પોઈન્ટ પાંચ ગુણ્યા દસ તમે કરો તો પાંત્રીસ છેદમાં દસ ગુણ્યા દસ કરો, શૂન્ય ગઈ શૂન્ય ગઈ, જવાબ આવે પાંત્રીસ, એટલે કે એ જવાબ આવશે, બરાબર. ચાલીસ ને બે પંચમાંશ વડે ભાગતા તો આપણે જોઈ લઈએ, ચાલીસ ગુણ્યા બે પંચ, અરે ચાલીસ ને બે પંચમાંશ વડે ભાગતા, બરાબર. તો ચાલીસ ને બે પંચમાંશ વડે આપણે ભાગ્યા તો જવાબ આવશે, તમે આનો જે જવાબ કરશો ચાલીસ ને બે પંચમાંશ વડે ભાગતા તો જવાબ આવશે સોળ છે, દેખાય સોળ આવી ગયો, બરાબર. બે પૂર્ણાંક ત્રણ ચતુર્થાંશ ને સાદા અપૂર્ણાંકમાં ચાર દુ આઠ, આઠ આઠ ને ત્રણ અગિયાર ચતુર્થાંશ થાય છે, અગિયાર ચતુર્થાંશ. બે અહીંયા બે ગુણ્યા એક તૃતીયાંશ કઈ આકૃતિ સાથે બંધ બેસે છે? તો ત્રણ દુ છ, છ જો બે પૂર્ણાંક એક તૃતીયાંશ કયો છે, ત્રણ દુ છ ને બે તૃતીયાંશ થઈ, તો બે તૃતીયાંશ માટે કઈ આકૃતિ સાચી બેસે છે તો એ તમને ખબર હોવી જોઈએ. તો અહીંયા આવશે ચોથી ખાલી જગ્યાની અંદર આવશે બી. જો બે ત્રણ ભાગ છે, બરાબર? એક બે ત્રણ ત્રણ એક બે ત્રણ એક બે ત્રણ, આમાં બી બે ભાગ રોકાયેલા છે, એક બે એક બે. બાકી બધા આમાં જો ત્રણ ત્રણ ભાગ રોકાયેલા છે, આમાં એક ભાગ રોકાયેલો છે, આમાં એક ભાગ રોકાયેલો છે, એટલે આપણો જવાબ બનશે બી. ચલો પાંચમી ખાલી જગ્યા, ત્રણ પૂર્ણાંક એક સતમાંશ નો ગુણાકાર કરતા શું જવાબ મળે? ત્રણ પૂર્ણાંક એક સતમાંશ, તો ત્રણ સતમાંશ જવાબ મળે, એટલે જવાબ થશે બી. દાખલા નંબર બે, દાખલા ગણો ચોરસની. અહીંયા પાછી આપણી વાત આવી ગઈ એફ વાળી, બરાબર? હવે અહીંયા શું કરવાનું છે, હું તમને જવાબ કહી દઈશ. ચોરસનું ક્ષેત્રફળ કેટલું થાય છે? તો ચોરસનું ક્ષેત્રફળ થાય છે એક પોઈન્ટ છન્નું ચોરસ સેમી. કઈ રીતે જવાબ આવ્યો? એફમાં જતું રહેવું પડે. બસ એક લીટર એક લીટર ડીઝલમાં એકવીસ કિલોમીટર કાપે છે, તો પાંચ પૂર્ણાંક એક તૃતીયાંશ લીટર ડીઝલમાં કેટલું કાપે? તો એ કાપે એકસો ને બાર કિલોમીટર કાપે, તો એ એપમાં જવું પડશે. એક ટાંકીમાં એક હજાર લીટર પાણી છે, મોટર પંપ વડે બસો બસો તૃતીયાંશ લીટર પાણી બહાર નીકળતા ટાંકી ખાલી કરવામાં કેટલો સમય લાગે? તો એનો જવાબ પણ સરસ મજાનો પંદર કલાક લાગે, બરાબર? રોશની અને હેમા પિકનિક માટે ગયા, તેમની માતાએ તેમને વોટર બેગમાં દસ લીટર પાણી ભરીને આપ્યું, એમાંથી રોશની ત્રણ પંચમાંશ ભાગનું પાણી પી ગઈ, તો હવે કેટલું પાણી વધ્યું? તો હવે વધ્યું છે છ લીટર. રોશનીએ પીધેલું પાણી છ લીટર હતું, તો લીટર કેટલું વધે? તો હેમાએ પીધેલું પાણી ચાર લીટર. તો આપણે જોઈ શકીએ કે હેમાએ બાકીનું પાણી પીધું તો ચાર લીટર પાણી અંદર વધ્યું હશે, બરાબર? હેમાએ કેટલું, આ બે જવાબ છે, રોશનીએ કેટલું પાણી પીધું અને હેમાએ કેટલું પીધું? તો હેમાએ પીધું ચાર લીટર અને રોશની પીધું છ લીટર. બે જવાબો છે. દાખલા ગણો પ્રશ્ન નંબર ત્રણ અ. આ માહિતીનો બહુલક છે. માહિતીનો બહુલક તેર અને ચૌદ આવે છે. આ તેર અને આ ચૌદ કઈ રીતે આયા એ તમને એપમાં સમજાયેલો છે દાખલો વિસ્તૃત. પ્રથમ પાંચ પ્રાકૃતિક સંખ્યાનો મધ્યક તો ત્રણ બને છે, બરાબર? એક વર્ગના નવ વિદ્યાર્થીઓનું વજન નવ કિલોગ્રામ નીચે મુજબ છે, તો માહિતીનો મધ્યસ્થ શોધો. અહીંયા મધ્યસ્થ બને છે સાડત્રીસ. છીને છીને ધમ ધડાકા જિંદાબાદ. દાખલા ગણો પ્રશ્ન નંબર એક, પાંચમી જૂન પર્યાવરણ દિન નિમિત્તે પ્રશ્નો. અહીંયા તમને સરસ મજાની આકૃતિ આપેલી છે અને નીચે આપેલા છે તમને પ્રશ્નો. એ પ્રશ્નોના આધારે આપણે જવાબ લખવાના છે. તો કઈ રીતે જવાબ શું બને જોઈ લઈએ. આંબા અને આસોપાલવના કેટલા વૃક્ષો છે? તો આંબાના પિસ્તાલીસ વૃક્ષો છે અને આસોપાલવના પંચોતેર વૃક્ષો છે, તો બંનેનું ટોટલ કરીએ તો એકસો ને વીસ વૃક્ષો છે. લીમડાના વૃક્ષો કરતા વડના વૃક્ષો કેટલા ઓછા છે? તો લીમડાના સાહીઠ છે અને વડના ત્રીસ છે, તો ત્રીસ ઓછા છે. આમ આપેલ લંબ આલેખ કઈ આ માહિતી દર્શાવે છે? તો જવાબ આવી રહ્યો, આપેલ લંબ આલેખ પર્યાવરણ દિન નિમિત્તે ગામમાં રોપાયેલા વૃક્ષોની માહિતી દર્શાવે છે. આ એનો જવાબ બનશે. ચલો પ્રશ્ન નંબર બે, દ્વિલંબ આલેખનો અભ્યાસ કરીને પ્રશ્નોના જવાબ આપો. ધોરણ સાતમાં કુલ કેટલા વિદ્યાર્થીઓ છે? તો ધોરણ જો અહીંયા ધોરણ સાત એટલે કાળું છે, તો અહીંયા છે દસ વિદ્યાર્થી, અહીંયા છે બાર વિદ્યાર્થી, અહીંયા છે અઢાર વિદ્યાર્થી અને અહીંયા છે ચાર વિદ્યાર્થી. તો આનું ટોટલ કરીએ તો ધોરણ સાતની અંદર ચુમ્બાલીસ વિદ્યાર્થીઓ છે. ધોરણ કેટલી રમતમાં ધોરણ આઠના વિદ્યાર્થીઓની સંખ્યા ધોરણ સાત કરતા ઓછી છે? તો ધોરણ આઠની સંખ્યા ધોરણ ધોરણ આઠના વિદ્યાર્થીઓની સંખ્યા ધોરણ સાત કરતા ઓછી કે છે, બરાબર? તો ધોરણ આઠ કયા છે? વ્હાઈટ છે. તો વ્હાઈટ પ્રશ્ન શું છે? કેટલી રમતમાં ધોરણ આઠના વિદ્યાર્થીઓની સંખ્યા ધોરણ સાત કરતા ઓછી છે, બરાબર? તો એ એક જ વખત બને છે. ના, જો એક બને છે, હોકીમાં બને છે અને ક્રિકેટમાં બને છે. બે રમતમાં ઓછી સંખ્યા છે, વ્હાઈટ સ્તંભ નીચો છે, બરાબર? તો હોકી અને ક્રિકેટ અહીંયા લખી દઈએ આપણે, હોકી અને ક્રિકેટ. પછી ધોરણ આઠના કુલ કેટલા વિદ્યાર્થીઓ ફૂટબોલ અને ક્રિકેટમાં રસ ધરાવે છે? તો ફૂટબોલમાં ચૌદ ધરાવે છે અને ક્રિકેટમાં સોળ ધરાવે છે, એટલે ટોટલ ત્રીસ વિદ્યાર્થીઓ ધરાવે છે. ચલો, ખરું કે ખોટું તે જણાવો. સમીકરણમાં ડાબી બાજુ અને જમણી બાજુ બંને પક્ષ સમાન હોય છે, ખોટું. એક બાજુ, સોરી, સમીકરણ કયું છે ને, સોરી, સંખ્યા રેખા પર ખોટું હોય. સમીકરણ આપણે લખીએ છીએ ડાબા બરાબર જબા, એટલે સાચું. વાયના ત્રણ ગણા બાર થાય અને વિધાનને ગાણિતિક સ્વરૂપમાં બાર એ ખોટું. ત્રીજો છે એક્સ પ્લસ દસ બરાબર દસ હોય તો એક્સ બરાબર જીરો મળે, સાચું. અને ચોથું છે એ ખોટું બનશે. સમીકરણનો ઉકેલ શોધો. તમને આ વસ્તુ એપમાં આપેલી છે, એપમાં દાખલો સરસ મજાનો સમજાયેલો છે, કઈ રીતે સમજાયેલો છે એ તમે એપ ખોલશો એટલે તમને જવાબ મળી જશે. અહીંયા એ બરાબર પાંચ બને છે, અહીંયા એક્સ બરાબર તમને સમીકરણ કરશો એટલે સાત જવાબ આવે છે, અને અહીંયા એક્સ બરાબર સમીકરણ કરશો એટલે બાર જવાબ આવે છે, બરાબર? તો સમીકરણના વ્યવહારુ પોઈન્ટ આપણે જોઈ લઈએ. અહીંયા સરસ મજાનું છે કે જયેશના પિતાની ઉંમર જયેશની ઉંમરના ત્રણ ગણાથી અહીં આપણે ધારવાનું છે, ધારીને આખો દાખલો સરસ મજાનો ગણવાનો છે. તેને તો જયેશની ઉંમર શોધો, જયેશની ઉંમર આપણે એક્સ ધારીશું તો જયેશની ઉંમર થશે તેર વર્ષ, બરાબર? હવે શું કહે છે, બીજો પ્રશ્ન છે, કોઈ સંખ્યાના ચાર ગણામાં અગિયાર ઉમેરતા ઓગણચાલીસ મળે તો તે સંખ્યા કઈ થાય? તો તે સંખ્યા થશે સાત, બરાબર? સાતના ચાર ગણા કરો એટલે અઠ્યાવીસ થાય, અને અઠ્યાવીસમાં અગિયાર ઉમેરો એટલે ઓગણચાલીસ જવાબ આવે. કઈ રીતે આવે? એપમાં જવું પડે ભાઈ. હા ભાઈ, મારા ભાઈ. ચલો પ્રશ્ન નંબર ત્રણ જોઈ લઈએ આપણે. અરે એક લંબચોરસ લંબાઈ તેની પહોળાઈની બમણી છે. જો લંબચોરસની પરિમિતિ એકસો ને એસી સેન્ટીમીટર હોય તો લંબચોરસની લંબાઈને પહોળાઈ શોધો. અહીંયા આપણે લંબાઈ આપણે એક્સ લંબચોરસની પરિમિતિ બરાબર, આપણે પહોળાઈ આપણે ધારો કે એક્સ ધારીએ છીએ તો પહોળાઈ એક્સ ધારીએ છીએ તો પહોળાઈ થાય છે ત્રીસ સેન્ટીમીટર અને લંબાઈ બમણી છે તો લંબાઈ ત્રીસ ની છે સાહીઠ સેન્ટીમીટર. પરિમિતિ આપણને આપેલી છે એકસો એસી. વિસ્તૃત માહિતી જો આ રીતે તમને સરસ મજાના દાખલા બધા મેં જે જવાબ રોકડા મોઢે બોલી ગયો ને દાખલા ગણતરીના, એ બધા તમને આવી રીતે આપમાં સરસ મજાના આમ મઢીને મૂકેલા છે. હવે તમારી માટે ભાણું તૈયાર છે, ડીશ તૈયાર છે, ખાવાનું તમારે છે. તો જેટલા પણ મિત્રો ફટાફટ આપણી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરીને વિડીયો જોશે એમને કોઈ વાંધો આવશે નહીં. જો આ રીતે આખો છેલ્લો દાખલો મેં તમને કહ્યો ને એ આ રીતે સરસ રીતે તમને સમજાયેલો છે. તો મિત્રો આજનો વિડીયો તમને કેવો લાગ્યો તમારે કમેન્ટ બોક્સમાં ખાસ અમને જણાવવાનું છે. અને જે પણ મિત્રો હજુ સુધી ચેનલને સબસ્ક્રાઇબ નથી કરી, વિડીયોને લાઇક કરવાનું ભૂલવાનું નથી. ગાઈડ એપ તો તમારા બધાના મોબાઈલમાં હોવી જ જોઈએ. સૌને જય હિન્દ, જય ભારત, ટાટા, બાય બાય, આવજો.